નમસ્કાર મિત્રો, ફરી એકવાર StocksHub યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના સેશનની અંદર આપણે જોવાના છીએ કે જે સેબીની ઓટો પે આઉટ સિસ્ટમ છે એ શું છે અને આપણે એમાં કેટલા દિવસે ઓટો પે આઉટ આપણા ટ્રેડિંગ અકાઉન્ટમાં રાખી શકીએ એની પ્રોસેસ જોવાના છીએ અને એનું સેટિંગ કેવી રીતે એપ્લિકેશનમાં કરવું એ પણ બાબત જોવાના છીએ. સૌથી પહેલા તો સમજી લઈએ કે SEBI auto pay out system છે શું. જ્યારે કોઈ પણ વ્યક્તિ એન્જલ વન, ઝેરોધા, અપસ્ટોક્સ કે આવા કોઈ પણ બ્રોકરની ટ્રેડિંગ એપ્લિકેશનની અંદર પોતાનું ફંડ એડ કરે છે, ત્યારે એનું એડ કરેલું ફંડ બે ભાગમાં વિભાજિત થઈ જાય છે. ઉદાહરણ તરીકે કોઈ વ્યક્તિ 10,000 રૂપિયા ફંડ એડ કરે છે. આ એડ કર્યાના પછીના દિવસથી આ ફંડના બે ભાગ પડી જાય છે, એક યુટિલાઇઝ ફંડ અને બીજું અનયુટિલાઇઝ ફંડ. કોને યુટિલાઇઝ કહેવાય અને કોને અનયુટિલાઇઝ કહેવાય? જ્યારે તમે ફંડ એડ કર્યું છે 10,000, એમાંથી તમે કોઈ શેર લેવા માટે કે કોઈ ટ્રેડ કરવા માટે માત્ર 3,000 રૂપિયાનું વપરાશ કરો છો, તો બાકીના 7,000 રૂપિયા છે એને અનયુટિલાઇઝ કહેવાય અને 3,000 રૂપિયાને યુટિલાઇઝ ફંડ કહેવાય છે. આવું તમે મહિને, અઠવાડિયે કેટલું ફંડ તમે યુટિલાઇઝ કરો છો અને કેટલું અનયુટિલાઇઝ કરો છો એનો data broker as well as SEBI પણ એનું ધ્યાન રાખે છે. તો હવે જે પણ ફંડ તમારું અનયુટિલાઇઝ હોય છે એ ફંડ દર મહિનાના પહેલા જ શુક્રવારે ઓટોમેટિક બ્રોકર દ્વારા જે તે ક્લાયન્ટના બેંક અકાઉન્ટમાં પાછું મોકલી દેવાનો જે નિયમ છે એને SEBI auto payout system કહેવાય છે. સેબીએ એવો નિયમ રાખેલો છે કે તમામ બ્રોકરોએ પોતાના ક્લાયન્ટ જે બેલેન્સ ન વાપરતા હોય એને સમયાંતરે સેબીએ જે ડેટ સિલેક્ટ કરેલી છે ને જે વાર, જે સમય, એ સમય આવે ત્યારે બ્રોકરે ફરજિયાત વિડ્રો ક્લાયન્ટ ન મારે તો પણ બેલેન્સ બેંક અકાઉન્ટમાં મોકલી આપવું ફરજિયાત છે. આ નિયમ ઇન્વેસ્ટરો અને ટ્રેડરોના કે જે લોકો બેલેન્સ એડ કરે છે અકાઉન્ટમાં એના હિત માટે છે. તો સેબીના આ અનયુટિલાઇઝ બેલેન્સના ઓટો પેના નિયમને તમે ઝીરો ફ્રીક્વન્સી ડેટ, 30 દિવસની સેટિંગ અને 90 દિવસના સેટિંગની અંદર તમે સેટ કરી શકો છો. તો આ કેવી રીતે સેટ કરી શકાય એને જુઓ, અહીંયા હું તમને ડિસ્પ્લેમાં બતાવું છું. તમારી પાસે જુદી જુદી એપ્લિકેશન હોઈ શકે છે જુદા જુદા બ્રોકરની. તમને હું અહીંયા એન્જલ વનના ટ્રેડિંગ અકાઉન્ટનું સેટિંગ બતાવું છું. આવું સેટિંગ કોઈ પણ બ્રોકરની એપ્લિકેશનમાં ક્યાંક ને ક્યાંક તમને જોવા મળશે. તો સૌથી પહેલાં તમારી ટ્રેડિંગ એપ્લિકેશન જે પણ તમે યુઝ કરતા હોય એને ઓપન કરો, જેમ કે એન્જલ વન અહીંયા ઓપન આપણે કરી. હવે તમને અહીંયા ખૂણા ઉપર પ્રોફાઇલ મેનુ બી દેખાય છે અને નીચે અહીંયા અકાઉન્ટ મેનુ પણ છે. તો અહીંયા અકાઉન્ટ મેનુ ઉપર આપણે ક્લિક કરીએ. અકાઉન્ટ મેનુ ઉપર ક્લિક કરતા તમને અહીંયા તમારા નામની પ્રોફાઇલ દેખાશે. અહીંયા પ્રોફાઇલ દેખાય છે, ત્યાં તમે ક્લિક કરો એટલે તમારું સેટિંગ મેનુ ઓપન થઈ જાય, જે તમારો પર્સનલ ડેટા હોય તે. તો અહીંયા નીચે નીચે આપણે સ્ક્રોલ કરીએ તો જે સેટિંગ મેનુ છે એમાં એક મેનુ છે, જુઓ, ફંડ સેટલમેન્ટ ફ્રીક્વન્સી. તો આ ફ્રીક્વન્સી ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને પ્રોસેસ થયા બાદ જોવા મળશે ત્રણ ઓપ્શન. એમાં એક લખેલું છે 90 ડેઝ, બીજું લખેલું છે 30 ડેઝ અને ત્રીજું લખેલું છે બિલ ટુ બિલ સેટલમેન્ટ. જો આનો મતલબ હવે શું થાય ત્રણેયનો સમજાવી દઉં. અત્યારે અહીંયા બાય ડિફોલ્ટ 90 દિવસ છે, તો એનો મતલબ એવો થાય છે, તમે જે ટ્રેડિંગ અકાઉન્ટ એટલે કે એન્જલ વનની અંદર જે પણ બેલેન્સ એડ કરેલું છે એ 90 દિવસના સાયકલ એટલે કે 3 મહિનાની અંદર જે પણ ફંડ એડ કર્યું હશે એમાં જેટલું ફંડ તમે નહીં વાપરતા હોય એટલે કે અનયુટિલાઇઝ ફંડ હશે, તો એ 90 દિવસ પછી જે શુક્રવાર પહેલો આવતો હશે, અહીંયા સેબીએ ઓટો પે આઉટ માટે ફ્રાઈડે સિલેક્ટ કરેલો છે એટલે અહીંયા મેં ફ્રાઈડેનું વર્ણન કરેલું છે. તો 90 દિવસ પૂર્ણ થયા પછી જે મહિનાનો પહેલો શુક્રવાર આવતો હશે એ તારીખે તમે જેટલું પણ ફંડ અનયુઝ કરતા હશો એટલે વાપરતા ન હોય એ તમે વિડ્રો નહીં મારો તો પણ તમારા બેંક અકાઉન્ટમાં આવી જશે. એક્ઝામ્પલ તરીકે 10,000 રૂપિયા તમે એડ કર્યા અને 10,000 રૂપિયામાં તમે એક પણ ટ્રેડ નથી કર્યું કે કાંઈ નથી કર્યું અને એમને એમ જ તમારા અકાઉન્ટમાં બેલેન્સ પડ્યું છે, તો 90 દિવસ પૂરા થાય ત્યાર પછીનો જે મહિનાનો પહેલો શુક્રવાર આવશે એ સમયે દસે 10,000 રૂપિયા વિડ્રો તમે નહીં મારો તો પણ બ્રોકર તમારા બેંક અકાઉન્ટમાં રિવર્સ પાછા મોકલી આપશે. તો એક એવો ટાઈમ છે 90 દિવસનો. તમને એમ થાય કે મારે દર મહિનાના પહેલા શુક્રવારે, 3 મહિના નહીં, દર મહિનાનો પહેલો શુક્રવાર, ત્યારે જે બેલેન્સ મેં ન વાપર્યું હોય ઓટોમેટિક બેંક અકાઉન્ટમાં આવી જવું જોઈએ. જો આવું સેટિંગ કરવું હોય તો તમે અહીંયા જે સેટિંગ અમે ઓપન કર્યું છે ને આ 30 દિવસ ઉપર ક્લિક કરી શકો અને એ સેટ કરી શકો. તો બ્રોકર હવે દર મહિનાના પહેલા શુક્રવારે જે બેલેન્સ તમારું વપરાણું નહીં હોય એ તમને પાછું મોકલી દેશે. અને નીચે ત્રીજો નિયમ છે બિલ ટુ બિલ સેટલમેન્ટ, એનો મતલબ કે રોજનું રોજ. તો આ થોડુંક માથાકૂટવાળું કામ થઈ જાય જો ત્રીજો ઓપ્શન રાખીએ તો. એનો મતલબ કે આજ તમે 10,000 રૂપિયા તમારા ખાતામાં પડ્યા હોય, એમાં તમે 2,000નું ટ્રેડ કર્યું તો 8,000 અનયુટિલાઇઝ છે, તો આજના દિવસના સાંજના હિસાબમાં 8,000 તમારા બેંક અકાઉન્ટમાં પાછા મોકલી દે. તો ફરીથી તમારે બીજા દિવસે એડ કરવા પડે, મતલબ રોજ કરવું પડે. તો આ જરા કંટાળાજનક અને માથાકૂટવાળી પ્રોસેસ થાય અને આપણને ગમે પણ નહીં રોજ એવું કરવું. તો એના માટે તમે બેસ્ટ ચોઈસ છે તમારી પાસે 30 ડેઝ તમે કરી શકો, જેથી જો તમે મહિના પછી જે બેલેન્સ ન વાપરતા હોય તો એ પાછું આવી જાય. હવે જો અહીંયા મારે તમને એ સેટિંગની પૂરી પ્રોસેસ એ બતાવી છે, પણ એના પહેલા વાત એ કરવી છે કે સેબીએ શા માટે આવો નિયમ છે એ એપ્લાય કરેલો છે. એ એટલા માટે કે અમુક વર્ષો પહેલા જ્યારે આવા નિયમ નહોતા, ત્યારે કોઈ પણ વ્યક્તિ પોતાના ટ્રેડિંગ અકાઉન્ટમાં બ્રોકરને રિક્વેસ્ટ આપે વિડ્રોની, તો જ બ્રોકર એના બેંક અકાઉન્ટમાં રિવર્સ ફંડ મોકલતા હતા. પણ જો આ સેટિંગ એપ્લાય કરી દીધું હોય ઓર બાય ડિફોલ્ટ 90 તો છે જ, કોઈ પણ વ્યક્તિને 90 દિવસ પછી જો ફંડ યુટિલાઇઝ નહીં કરતા હોય તો આવી જ જતું હશે. આ તો સમય ઘટાડો હોય તો આ સેટિંગ તમે ઓર ચેન્જ કરી શકો છો. પણ આ 30 દિવસ રાખવાનો ફાયદો એ કે આપણે આપણા ફેમિલી મેમ્બર હોય કે આપણું ડીમેટ અકાઉન્ટ હોય ને કોઈને ન ખબર હોય ને આપણું મોટું ફંડ 10 લાખ, 20 લાખ, 25 લાખ, કોઈનું કરોડમાં પણ હોય, એ ફંડ આમાં એડ હોય અને ન કરે નારાયણ કે એ વ્યક્તિ આ હયાત ન હોય, એનો ડેથ થાય, તો એવા સમયમાં ફેમિલી મેમ્બરને ન ખબર હોય જે તે આપણા પરિવારના વ્યક્તિનું ડીમેટ અકાઉન્ટ એ હતું ને આ જગ્યાએ હતું ને એમાં બેલેન્સ પડ્યું છે, તો ઓટો પે આઉટ સિસ્ટમ જો હોય ને તો ઓટોમેટિક એ જે ટ્રેડિંગ અકાઉન્ટનું ડીમેટમાં પડેલું બેલેન્સ ઓટોમેટિક બેંકમાં આવી જાય. આવા ઘણા બધા રૂપિયા ફેમિલી મેમ્બરને પ્રાપ્ત થયા સેબીના નિયમ પછી. તો આ જબરજસ્ત ઇન્વેસ્ટરોના હિતમાં નિયમ છે અને બીજા કેટલાક પણ હેતુ છે, પણ ઇન શોર્ટ એવું સમજી જાઓ કે બધા ઇન્વેસ્ટરો અને જે ટ્રેડર છે એના ફાયદામાં છે. તો જરૂર તમારે આ રાખવું જોઈએ સેટિંગ. અને 30 દિવસ તમારે એપ્લાય કરવા હોય 90 દિવસના બદલે તો ઓર આગળ પ્રોસેસ જુઓ. 30 દિવસ ઉપર આ ક્લિક કર્યું છે, પ્રોસીડ ઉપર જઈએ આપણે. પ્રોસીડ કરશો એટલે આપણને એક ઓટીપી આવશે આપણા રજિસ્ટર્ડ નંબર ઉપર. ઓટીપીને તમે એન્ટર કરશો, ઓટીપી એન્ટર કરી દઈએ અને સબમિટ ઉપર આપણે ક્લિક કરશું એટલે જુઓ અહીંયા રિક્વેસ્ટ એન્જલ વન દ્વારા લઈ લેવામાં આવી કે ભાઈ તમે જે 90 દિવસની સાયકલ છે એના બદલે તમે 30 દિવસ કરવા માંગો છો તો વિધિન એક 24 કલાક એટલે કે એક દિવસની અંદર આ રિક્વેસ્ટ તમારી અપ્રૂવ કરવામાં આવશે. તો હવેથી આ જે અકાઉન્ટ છે એની અંદર હવે જે પણ મારું બેલેન્સ પડ્યું હશે એ જે બેલેન્સ હશે એ બેલેન્સમાં જે બેલેન્સ હું નહીં વાપરું એ 30 દિવસ પછી એટલે કે મહિનાના પહેલા શુક્રવારે જે સેબીની ડેટ હશે, જે ફાઇનલાઇઝ ડેટ આવતી હશે એ શુક્રવારે જ હશે મોટા ભાગે. અને શુક્રવારના દિવસે મારું જે બિન ઉપયોગી એટલે જે ઉપયોગ નથી કરતો એ બેલેન્સ ક્યાં આવ્યો આવશે? બેંક અકાઉન્ટમાં. તો આ સરસ મજાનો સેબીનો નિયમ છે. તમે જરૂર આ સેટિંગ કરીને કમેન્ટ બોક્સમાં લખજો કે તમે આ ફ્રીક્વન્સી કેટલા દિવસની રાખેલી છે, 0, 30 કે 90. અને જો વિડીયો સારો લાગે તો અન્ય લોકોને પણ મોકલજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો સાથે નોટિફિકેશન બટન ઓન કરી દેશો તો અવનવા વિડીયો જ્યારે આવશે ત્યારે પહેલી માહિતી તમને મળી રહેશે. તો ફરી એકવાર મળીશું નવા કન્ટેન્ટ, નવી માહિતી સાથે StocksHub યુટ્યુબ ચેનલની અંદર. Thank you.